મહાનગરપાલિકા ખાતે મેયરને ફુલસર પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશોએ પાણી પ્રશ્નની રજૂઆત કરવા પહોંચતા મેયરે ઠંડુ પાણી પીવડાવી પ્રશ્નને હલ કરવાની ખાતરી આપી. મહાનગરપાલિકા દ્વારા ફુલસરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાને આકાર આપવામાં આવ્યો છે. આ આવાસ યોજનામાં છેલ્લા 15 દિવસથી પાણી વિતરણના ધાંધિયા છે, જેના કારણે રહીશોને પરેશાની ભોગવવી પડે છે. આ પાણીનો પ્રશ્ન હલ કરવા માટે મોટી સંખ્યામાં આવાસ યોજનાના રહીશો દ્વારા મહાનગરપાલિકા ખાતે મેયર ભરતભાઈ બારડ સમક્ષ પાણીના પ્રશ્નને હલ કરવાની રજૂઆત કરતા અકળાયેલા રહીશોને મેયરે ઠંડુ પાણી પીવડાવી પ્રશ્નને હલ કરવાની ખાતરી આપી હતી.
જોઈ લેશે, એકાદ દી વહેલું મોડું થાય તો પછી ઉતાવળ નહીં કરતા અને તમારું કામ કરી દેશે. અને પછી 2 દી પછી 3 દી પછી તમારે મને કહેવા આવવાનું, કોકે બધાએ નહીં, કોઈ કે કહેવાનું આવવાનું કે આ થઈ ગયું છે.
આજે જ ફરિયાદ આજે જ મળી છે અને આજે જ હું બંધ આજે જ
આજે જ શરૂ કરાવ્યું.
આજે જ
અને અત્યારે ટાંકા બધા ખાલી છે, અત્યારે જો ચેક કરી લીધું.
અને સાહેબ, એક મારી અરજ સાંભળો.
હવે કાંઈ નથી સાંભળવું, થઈ જાય.
ઈ નહીં, પાણીની નહીં, એક બીજી.
નહીં, બીજું કાંઈ સાંભળવાનું નથી. અહીંયા સુધી તમને આવવા દીધા, અહીંયા બે જણાથી વધારે અંદર ન થવા દીધા.
એમ નથી.
ઘરે નથી મળતું પાણી, અહીંયા પીજો તમે, અહીંયા તો બહુ છે.
હોય એક જો આગેવાન હોય વડીલ, તો મને કયો, એટલે આપણને સમજાય અહીંયા ને અહીંયા શું થઈ શકે છે એ કરીએ.
એમાં એમ છે, અમે 16 નંબરનો પ્લોટ નંબર છે અમારો ફુલસર પ્રધાનમંત્રી આવાસ યોજના. એમાં 15 દિવસ, 15થી 20 દિવસ આ પાણીના પ્રશ્ન બહુ ચાલે છે. અત્યારે પેલા આવે છે પણ પૂરતું પાણી નથી મળતું.
પાણી આવતું નથી.
કેટલા સમયથી છે સમસ્યા?
આ સમસ્યા ખીર પછીની બહુ વધારે વધી ગઈ છે.
એક જ બોલો.
તમે આ ખુરશીમાં આવી જાઓ. જે હોય બધું જ કરીએ.
એમનો સપ્લાય
અને એનું રિઝલ્ટ આપો.
બરાબર. આ લોકોને પાણી આવી જાય એવું કરો આપણે.
આપણે કોઈનું કાંઈ સાંભળવું નથી. કોઈની માથા
પાણીનો પ્રશ્ન હલ થઈ જાય મહત્વનો.
સંતોષ. અને તમારે 2 દીમાં પાછો મને કહેવાનું હો.
ઓકે સાહેબ, ઓકે.
પણ સાહેબ, એમાં શું છે કે જે બીજા જે સાહેબો ફોન કરીને કહી દે છે કે અમારો ટાંકો બંધ કરી દો,
એ બધું રહેવા દો. હવે એ બધું કાંઈ મારે નથી સાંભળવું.
હા, એ બરોબર.
સાહેબે કીધું અમારે ચેક કરવાનું છે, ભાઈ એમાં બીજો કોઈ નહીં.
ભાવનગરના આખા જોઈ લેશે, એકાદ દી વહેલું મોડું થાય તો પછી ઉતાવળ નહીં કરતા અને તમારું કામ કરી દેશે. અને પછી 2 દી પછી 3 દી પછી તમારે મને કહેવા આવવાનું, કોકે બધાએ નહીં, કોઈ કે કહેવાનું આવવાનું કે આ થઈ ગયું છે.
આજે જ ફરિયાદ આજે જ મળી છે અને આજે જ હું બંધ આજે જ
આજે જ શરૂ કરાવ્યું.
અને સાહેબ,
આજે જ
અને અત્યારે ટાંકા બધા ખાલી છે, અત્યારે જો ચેક કરી લીધું.
અને સાહેબ, એક મારી અરજ સાંભળો.
મારી જવાબદારી. હવે કાંઈ નથી સાંભળવું, થઈ જાય.
ઈ નહીં, પાણીની એક બીજી.
નહીં, બીજું કાંઈ સાંભળવાનું નથી. અહીંયા સુધી તમને આવવા દીધા, અહીંયા બે જણાથી વધારે અંદર નથી આવવા દીધા.
એમ નથી.
તો ટૂંકમાં એ આખા ભરાવાની તો શક્યતા ન હોય, પણ આપણે આજે જોઈ લઈએ કેટલું આવે છે આપણે, પછી આપણને આઈડિયા આવે.
આખા ભરાવો તો આખી વસ્તુ અલગ છે, મોટર નથી ડૂબતી.
ઉત્તરાયણ પછી ઓછું થઈ ગયું.
જો એમાં એવું છે સાહેબ, જે આખી વાત કરું, ઉત્તરાયણ પહેલા જે વસ્તુ હતી ને, એ બીજો ટાંકો છે ને એમાં પ્રોબ્લેમ હતો, બરોબર? હવે પછી ઈ લોકોએ ભેગા મળીને વાલ જે આવે છે આપણે વાલ, બરોબર, એ બધા ભેગા મળીને જે વાલ ખોલવા આવે એની સાથે મળી
એ બધું આપણે ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કાર્યપાલક ઇજનેર છે, તમને વ્યવસ્થિત બધી વ્યવસ્થા કરી આપવામાં આવશે, વ્યવસ્થિત તમને જવાબ આપવામાં આવશે. અમારા સૌથી મોટા અધિકારી છે, કોઈ એનું અપમાન કરતા નહીં, કોઈ જોર જોરથી બોલવાની જરૂર નથી. અમે તમારું કામ કરવા બેઠા છીએ, તમારો હક છે, અમારી ફરજ છે, અમારે તમને કરાવી દેવાનું છે, યોગ્ય હોય એ. કાંઈ નથી કેવું, કોઈ વસ્તુ આપણે નિકાલ થાય વારા તારો આગુ પાછું કાંઈ કહેવું જ નથી. હું પ્રશ્ન થઈ ગયો.
પાણીનો પ્રશ્ન છે સાહેબ, અમારે 15 દિવસ થા અમારો જે ટાંકા
પહેલા સરનામું બોલો.
ચિત્રા ફુલસર 16 નંબર આવાસ યોજના, એમાં જે બે ટાંકા અમને આપેલા છે હોજ બનાવેલા, એમાં 1 લાખ લીટરનો ટાંકો છે, એમાં ઓલરેડી અત્યારે પાણી તો એમાં થાય જ છે, આવે છે.
લાખ લાખ લીટરના બે ટાંકા.
એક ટાંકો જે છે એમાં પાણી નથી આવતું, ઓછું આવે છે.
આવે છે.
આવે છે પણ ઓછું આવે છે.
ઓકે, પહેલા તમારું નામ?
ચૌહાણ આશીષ રમેશભાઈ.
ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
અમે ફુલસર આવાસ મકાન ફાઇનલ પ્લોટ નંબર 16માંથી આવીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા લગભગ 15 દિવસથી અમારા ઘરની અંદર પાણીની બહુ સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાંય એ પાણીનો પ્રશ્ન સોલ્વ થતો નથી. અને આના પહેલાં પણ બીએમસી દ્વારા જે આપવામાં આવેલા આવાસના મકાન છે એ સંતોષકારક જરા પણ નથી. એનું કારણ એટલું કે જે પીવીસીના દરવાજા આપેલા છે એ તદ્દન નબળી ક્વોલિટીના આપેલા છે. કોઈ પણ પ્રકારની એની અંદર ચેકિંગ કરવામાં આવેલું નથી. જે લિફ્ટના પ્રશ્ન છે એ પણ આવાસના મકાનની અંદર ઘણા ખરા છે.
તમારું નામ?
જાડેજા રામદેવસિંહ.
ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
ફુલસર પ્લોટ નંબર 16માંથી આવીએ છીએ, આવાસ યોજનામાંથી. છેલ્લા 15 દિવસથી કોઈના ઘરે પાણીનું એક ટીપું પણ જોવા મળ્યું નથી, બરોબર? આ રજૂઆત અમે પહેલી વાર કરવા માટે નથી આવ્યા. આની પહેલા પણ આપણે કોર્પોરેટર ને બધાને આપણે આ કીધું જ છે, બરોબર? એના ઉપર તે કીધું છે, પણ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. એ માટે આજે આખી સોસાયટી ભેગી મળીને અમે અહીંયા મ્યુનિસિપાલિટી આવ્યા છીએ, બરોબર? તોય છતાં અમને કોઈ આપણે મકાનમાં અમે 6 મહિનાથી રહેવા ગયા છીએ, કોઈ સંતોષકારક મકાન નથી એક તો. ને અત્યારે શિયાળામાં જો પાણીની આ પ્રોબ્લેમ પડતો હોય તો ઉનાળામાં તો શું થશે? એ બધાથી બધા ચિંતિત છે, બરોબર? ને બધા મકાનો ખાલી કરવા અત્યારે તૈયાર છે કે અમારે અહીંયા રહેવું જ નથી. તો આ મકાન બનાવ્યા છે પૈસા લઈ લીધા છે, બધા હપ્તા ભરે છે, તો એડવાન્સ હપ્તા ભરે, બરોબર, 25,000 રૂપિયા એડવાન્સ મેન્ટેનન્સ લઈ લીધું આજીવન, એનો કોઈ નિકાલ નથી. પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એ કોઈ હરખો જવાબ નથી દેતા અમને, બરોબર છે. એ લગ્નમાં હોય ને કા અમે આવી શકીએ એમ નથી ને અહીંયા કોઈ ઉપપ્રમુખ કે પ્રમુખ કોઈ અમારી સોસાયટીમાં હાજર હોતા નથી, રહેતા નથી.
છેલ્લા કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
છેલ્લા 15-20 દિવસથી કોઈના ઘરે પાણી આવતું નથી.